નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ ગુજરાતીઓ માટે સમાચાર. સિસ્ટમ હવે મિત્રો ગુજરાતની અંદર પ્રવેશી ચૂકી છે, ગુજરાતને ધમરોળી રહી છે. રીતસરનું ગુજરાતમાં મેઘતાંડવ શરૂ થઈ ગયું છે. ગઈકાલે સાડા દસ ઇંચ કરતાં પણ વધુ વરસાદ ગુજરાતમાં પડી ગયો છે. મેઘતાંડવની ઘટના, રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું છે. ત્યારે ઋષિકેશ પટેલે અત્યારે ચેતવણી જાહેર કરી નાખી છે. મિત્રો, ઋષિકેશ પટેલ દ્વારા રાજ્ય સરકાર દ્વારા એનડીઆરએફની બાર ટીમોને તૈનાત કરી નાખવામાં આવી છે, તો એસડીઆરએફની વીસ ટીમોને એક સાથે તૈનાત ઉપર મૂકી દેવામાં આવી છે. અત્યારે મિત્રો અમદાવાદ, ભાવનગર, દ્વારકા હોય, જુનાગઢ હોય, કચ્છ હોય, મહેસાણા હોય, મહીસાગર, પોરબંદર, રાજકોટ, સુરત, સાબરકાંઠા તમામે તમામ જગ્યાએ બાર એનડીઆરએફની ટીમ, એટલે કે તમામ જગ્યાએ એક એક ટીમને મોકલી દીધી છે. સુરક્ષાને તૈનાત કરી નાખવામાં આવી છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણવાના છે પરેશ ગોસ્વામીની મિત્રો એક આગાહી, એક અનુમાન ખોટું પડ્યું છે. એ અનુમાન મિત્રો આપણે જાણવાના છે. મિત્રો, આ સાથે બાકીની પરેશ ગોસ્વામીની આગાહી સાચી જ છે અને એ મુજબ અત્યારે ગુજરાતની અંદર ડિપ્રેશન બની ચૂક્યું છે. મિત્રો, ગુજરાતની અંદર સિસ્ટમ પ્રવેશી અને ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે, એટલે કે વધુને વધુ મજબૂત બની ગઈ છે. જેવું પરેશ ગોસ્વામીએ કીધું હતું એવી જ રીતના સિસ્ટમ વધુ મજબૂત બની ચૂકી છે. અને હજી મિત્રો ભયાનક આગાહી મિત્રો જાણી લેજો, હજી મિત્રો આ સિસ્ટમ વધુ મજબૂત બનવાની છે. બાર બાર ઇંચ કરતાં પણ વધુ વરસાદ ગુજરાતમાં લાવશે. મિત્રો, ભયાનક આગાહી મિત્રો આજના વિડીયોની અંદર જાણવાના છે, પરંતુ આપણે પરેશ ગોસ્વામીની આગાહી વારંવાર કરતા હોઈએ છીએ, તો એની કઈ આગાહી ખોટી પડે એ પણ આપણે બતાવવું પડે છે. ત્યારે મિત્રો બતાવી દઉં કે પરેશ ગોસ્વામીનું એક અનુમાન ખોટું પડ્યું છે. કયું અનુમાન ખોટું છે પણ મિત્રો આજના વિડીયોની અંદર જાણીશું. તો આ સાથે મિત્રો હવામાન વિભાગે આજે છવ્વીસ જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આજના લેટેસ્ટ સૌથી અગત્યના સમાચાર રહેવાના છે. મિત્રો, આજે સાત તારીખ થઈ ગઈ છે, રવિવાર થઈ ગયો છે. આજના દિવસમાં ગુજરાતને ધમરોળી નાખવાનું છે. સિસ્ટમ અત્યારે કઈ દિશાની અંદર છે, કયા લોકેશનની અંદર છે અને હવે કઈ દિશામાં આગળ વધવાની છે, કયા જિલ્લાઓને ધમરોળશે, તમામે તમામ લાઈવ મોડલ દ્વારા મિત્રો આગાહી આજના વિડીયોની અંદર મિત્રો જાણીશું. તો મિત્રો અત્યારે જોઈ શકો છો સિસ્ટમ ગુજરાતની અંદર અંદરની તરફ પ્રવેશ કરી ચૂકી છે. મિત્રો આ સિસ્ટમ અત્યારે ઉત્તર ગુજરાતના ભાગેથી પ્રવેશ મેળવી લીધો છે. એટલે મિત્રો ઉત્તર ગુજરાતનો ભાગ છે ત્યાંથી અંદરની તરફ આવી ચૂકી છે. આ સિસ્ટમનો આપણો માર્ગ છે મિત્રો, માર્ગ પણ બતાવી દો. આ મિત્રો આપણું ગુજરાત છે અને આ ગુજરાતના મિત્રો ઉત્તર ગુજરાતના માર્ગેથી આ સિસ્ટમ અંદરની તરફ મિત્રો એન્ટર કરી છે. તો મિત્રો આ સિસ્ટમ અંદરની તરફ આવી ગઈ છે. મિત્રો આ જે ઉત્તર ગુજરાતનો ભાગ છે મિત્રો, આ તરફ કચ્છનો ભાગ છે, આ ભાગની અંદર સિસ્ટમ છે ને અત્યારે આ સિસ્ટમનો ઘેરાવો પણ મિત્રો તમે જોઈ શકો છો, છેક સૌરાષ્ટ્ર સુધી મિત્રો આ ઘેરાવો આવી રહ્યો છે. સિસ્ટમ અત્યારે ડિપ્રેશન સ્વરૂપની અંદર છે, એટલે કે મિત્રો ખૂબ મજબૂતાઈ અવસ્થાની અંદર મિત્રો આ સિસ્ટમ અત્યારે બની ચૂકી છે અને હજી પણ વધુ મજબૂત બનશે એવું પણ મિત્રો પરેશ ગોસ્વામી દ્વારા મિત્રો જણાવવામાં આવ્યું છે. ત્યારે મિત્રો આપણે મોસમ વિભાગની જે હવામાન વિભાગે આગાહી કરતા મિત્રો બતાવી દીધું છે આપણું ભારતીય હવામાન વિભાગ આજની આગાહી મિત્રો તમામ મિત્રો જાણી લેજો. આજે છે સાત તારીખને રવિવાર અને સાત તારીખનો હવામાન વિભાગે પોતાનો રિપોર્ટ જાહેર કર્યો છે, જે મુજબ મિત્રો આખે આખા ગુજરાતને આજે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો સિસ્ટમ ગુજરાતની અંદર પ્રવેશી ચૂકી છે, તેથી આખા ગુજરાતને રેડ એલર્ટ મળ્યું છે. અને મિત્રો ઉપરનો રાજસ્થાનનો વિસ્તાર પણ જોઈ શકો છો, જેમાં પશ્ચિમ રાજસ્થાનના ભાગને પણ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને પૂર્વ રાજસ્થાનના ભાગને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો આ સિસ્ટમને કારણે ગુજરાત અને રાજસ્થાન બંનેની અંદર ધબધબાટી બોલાવવાની છે. મિત્રો ગુજરાત અને રાજસ્થાનમાં આજે ભારેથી અતિ ભારે વરસાદની લાઈવ સૌથી મોટી મિત્રો આગાહી કરી નાખવામાં આવી છે. અને મિત્રો હજી પણ આવનારા સાત તારીખ, આઠ તારીખ, નવ તારીખ એમ ત્રણ દિવસ ભારેથી અતિ ભારે વરસાદ રહેશે એવું મિત્રો પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરી નાખવામાં આવી છે. મિત્રો લાઈવ આગાહી મિત્રો હમણાં મોડલ દ્વારા પણ મિત્રો આપણે જાણીશું. સાથે મિત્રો આજનો આપણો ગુજરાતનો હવામાન વિભાગે શું રિપોર્ટ બતાવ્યો છે એ રિપોર્ટ પણ મિત્રો તમે જાણી લેજો. આ છે મિત્રો ગુજરાતના હવામાન વિભાગનો લેટેસ્ટ રિપોર્ટ, એટલે કે ગઈકાલે છ તારીખે પોતાનો લેટેસ્ટ રિપોર્ટ આપી દીધો છે, જેમાં ગુજરાતના કયા કયા જિલ્લાને રેડ એલર્ટ મળ્યું છે મિત્રો તમે જોઈ શકો છો. ગઈકાલે છ તારીખે આ તમામ જિલ્લાની અંદર ધબધબાટી બોલાવી દીધી હતી. સાડા દસ ઇંચ કરતાં પણ વધુ વરસાદ મિત્રો પડી ગયો છે. કયા વિસ્તારની અંદર સાડા દસ ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડ્યો છે મિત્રો હમણાં આપણે જાણીશું. પણ આજનો વીડિયો મિત્રો તમે જોઈ લો, આજની તારીખ છે સાત તારીખ અને આજની સિસ્ટમ મુજબ મિત્રો આજે બનાસકાંઠા હોય, મહેસાણા હોય, સાબરકાંઠા હોય અને અરવલ્લી, આ ચાર જિલ્લાને મિત્રો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના ચાર જિલ્લામાં રેડ એલર્ટ મિત્રો આજે આપ્યું છે અને મિત્રો કચ્છ જિલ્લાને પણ આજની તારીખમાં રેડ એલર્ટ જાહેર કરી નાખવામાં આવ્યું છે. તો ઉત્તર ગુજરાતના ચાર જિલ્લાને, કચ્છ જિલ્લાને આજે બરાબરનું રીતસરનું ધમરોળશે, કારણ કે મિત્રો સિસ્ટમ આ તરફ આવી ચૂકી છે. આ ભાગોની અંદર સિસ્ટમ પહોંચી ગઈ છે, એટલે આ તમામ ભાગોને સિસ્ટમ અત્યારે ધબધબાટી બોલાવશે. એ તમામ ભાગો જેમાં પાટણ હોય, ગાંધીનગર હોય, મહીસાગર હોય, એમાં પણ આજની તારીખમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ આ સૌરાષ્ટ્રના ભાગોને પણ આજની તારીખમાં ઓરેન્જ એલર્ટ એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો આગાહી કરવામાં આવી છે. આ સાથે પણ મિત્રો બાકીના વિસ્તાર, અમદાવાદનો વિસ્તાર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદને યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી કરી છે. અને સૌરાષ્ટ્રના બોટાદ હોય, જામનગર હોય, દેવભૂમિ દ્વારકા હોય, પોરબંદર હોય અને જુનાગઢ, આ તમામ ભાગોને મિત્રો આજે યલો એલર્ટની આગાહી એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર પણ ભરૂચ હોય, સુરત હોય, નવસારી હોય, વલસાડ હોય અને ડાંગ, આ તમામ જિલ્લાને પણ યલો એલર્ટ એટલે કે મિત્રો ભારે વરસાદની આગાહી મિત્રો આજની તારીખમાં કરવામાં આવી છે. તો મિત્રો આજે લગભગ સાર્વત્રિક વરસાદ જોવા મળશે. ગુજરાતની અંદર લગભગ એંશીથી પંચ્યાસી ટકા ભાગની અંદર વરસાદ જોવા મળવાનો છે. મિત્રો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો આ રાઉન્ડ છે. મિત્રો દરેક જગ્યાએ વરસાદ પડશે, પરંતુ કઈ જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે, બાર બાર ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડવાનો છે, એ તમામ માહિતી મિત્રો હમણાં તમને પરેશ ગોસ્વામીની આગાહી મુજબ મિત્રો બતાવવાનો છું. પણ એ પહેલાં તમારે મોડલો જાણવા પણ ખૂબ અગત્યના, ખૂબ જરૂરી છે. આ મિત્રો આજનું સાત તારીખનું લેટેસ્ટ મોડલ છે. સાત તારીખના રોજ કયા વિસ્તારની અંદર મિત્રો આ સિસ્ટમ પહોંચી ચૂકી છે મિત્રો તમે જોઈ શકો છો. આ વિસ્તારની અંદર એટલે કે ઉત્તર ગુજરાતથી અંદરની તરફ આ સિસ્ટમ અત્યારે ધમરોળી રહી છે. આ સિસ્ટમને આપણે ગુજરાતની અંદર ઝૂમ કરીને પણ જોઈ લેવી છે. તો મિત્રો આ રહ્યું આજનું હવામાન વિભાગનું લેટેસ્ટ રિપોર્ટ. તો મિત્રો આ રહ્યું મોડલ મુજબનું ગુજરાતનું ધબધબાટી. મિત્રો કયા કયા વિસ્તારની અંદર વરસાદ પડવાનો છે, તો મિત્રો આ કલરો તમે ખાસ નોટિસ કરજો.
પીળો કલર તમને દેખાય, કેસરી કલર દેખાય, પછી ઘાટો બ્લુ કલર દેખાય, પર્પલ કલર દેખાય. તો મિત્રો એ વરસાદની તીવ્રતાના કલરો છે, જેમાં સૌથી ઓછો વરસાદ આ બ્લુ કલરની અંદર મિત્રો પડતો હોય, ત્યાર પછી લીલા કલરમાં એનાથી વધુ વરસાદ, પીળા કલરમાં એનાથી વધુ વરસાદ, કેસરી કલરમાં એનાથી પણ વધુ વરસાદ, લાલ કલરની અંદર એનાથી પણ વધુ વરસાદ, આ પર્પલ કલર દેખાય એમાં તો મિત્રો એનાથી પણ વધુ વરસાદ મિત્રો જોવા મળે છે. તો અત્યારે મિત્રો ઉત્તર ગુજરાતનો આ ભાગ તમે જોઈ લો મિત્રો, જે પર્પલ કલર તમને દેખાય છે આ ભાગ, હું આ જ ભાગની મિત્રો વાત કરી રહ્યો છું, જેમાં મિત્રો બનાસકાંઠાનું આ પાલનપુર હોય, સાબરકાંઠા બાજુનો આ વિસ્તાર હોય, આ બાજુ મિત્રો પાટણ બાજુનો વિસ્તાર હોય, આ બધાને મિત્રો આજે અતિ ભારે વરસાદ, ધબધબાટી ભર્યો વરસાદ પડવાનો છે, કારણ કે સિસ્ટમ ઉત્તર ગુજરાતની અંદર પ્રવેશી ચૂકી છે. તો આ ઘાટો લાલ કલર પણ તમે જોઈ શકો છો, જેમાં સાબરકાંઠા, પાટણ, હિંમતનગર, અમદાવાદ બાજુનો વિસ્તાર, ગાંધીનગર બાજુનો વિસ્તાર, આ બધા ભાગને પણ આજે ધમરોળશે. આણંદ બાજુનો, વડોદરા બાજુ સુધી મિત્રો આ લાલ કલર તમને ફેલાયેલો જોવા મળશે. તો તમામ વિસ્તાર છોટાઉદેપુર હોય, દાહોદ હોય, આ દાહોદને પીળો કલર મિત્રો મળ્યો છે, તો આ છોટાઉદેપુર બાજુનો વિસ્તાર, ખેડા બાજુનો વિસ્તાર, આ બધાને મિત્રો લાલ કલરની અંદર સમાવિષ્ટ કરી લીધું છે. એટલે કે મિત્રો ત્યાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડશે. ત્યારે મિત્રો હવે તમને કેસરી કલરમાં બતાવવાનું છે. તો કેસરી કલરમાં મિત્રો આપણું સૌરાષ્ટ્રનું મોરબી હોય, સુરેન્દ્રનગર હોય, ભાવનગર હોય, આ બધા વિસ્તારની અંદર કેસરી એટલે કે ભારે વરસાદ થવાનો છે. ભરૂચ બાજુનો વિસ્તાર, સુરત બાજુનો વિસ્તાર, બધાની અંદર વડોદરા બાજુનો વિસ્તાર, આ બધા નર્મદા બાજુનો વિસ્તાર, જેની અંદર પણ મિત્રો આજે ભારે વરસાદ જોવા મળશે. વલસાડ, નવસારી, ડાંગ, તાપી, આ બધાની અંદર મિત્રો આજના વિસ્તારની અંદર આજની તારીખમાં ખૂબ અતિ ભારે વરસાદ જોવા મળશે. ત્યાર પછી મિત્રો સૌરાષ્ટ્રનું રાજકોટ હોય, જામનગર હોય, એ બધા વિસ્તારની અંદર આજે મધ્યમ વરસાદ જોવા મળશે. અમરેલી, મહુવા, દીવ અને દમણ નગરી, ગીર સોમનાથ, જુનાગઢ, આ બધાની અંદર મિત્રો આજે મધ્યમ વરસાદ જોવા મળશે. ત્યાર પછી કચ્છની અંદર પણ મિત્રો જોઈ શકો છો ગાંધીધામ બાજુનો વિસ્તાર, આ બાજુનો ખાવડા બાજુનો વિસ્તાર, ત્યાં મિત્રો આજે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. પરંતુ કચ્છનો જે પશ્ચિમનો ભાગ છે ત્યાં મિત્રો આજે મધ્યમ વરસાદ જોવા મળશે. પરંતુ મિત્રો ટૂંક સમયમાં આજે રાત સુધીની અંદર ત્યાં પણ ખૂબ ભારે વરસાદ જોવા મળશે, કારણ કે સિસ્ટમ ધીમે ધીમે અંદરની તરફ એન્ટર થશે એટલે તમામ વિસ્તારો જે પશ્ચિમ બાજુના વિસ્તારો છે એને પણ મિત્રો આવરી લેશે. તો આ સિસ્ટમ મિત્રો તમે જોઈ શકો છો, આ મિત્રો આઠ તારીખનો મેપ છે અને આઠ તારીખે મિત્રો આ સિસ્ટમ કચ્છના ભાગની અંદર મિત્રો જતી જોવા મળશે. એટલે મિત્રો કચ્છને સાર્વત્રિક રીતે ધબધબાટી બોલાવશે, એટલે કચ્છના કોઈ ભાગમાં વરસાદ નહીં પડે એવું બનવાનું નથી. કચ્છના તમામે તમામ ભાગની અંદર વરસાદ પડવાનો છે. અને મિત્રો એ પણ લખી રાખજો, આ સિઝનમાં કચ્છની અંદર વરસાદ નહીં પડ્યો હોય એવો વરસાદ આ રાઉન્ડની અંદર પડી જવાનો છે. એટલે મિત્રો કચ્છમાં અત્યાર સુધી નથી પડ્યો એવો વરસાદ આ રાઉન્ડમાં પડશે એવું પરેશ ગોસ્વામીએ લખી દીધું છે. એટલે કચ્છ જિલ્લાના તમામ લોકો માટે આ મોટા સમાચાર છે. મોડલો દ્વારા પણ મિત્રો કચ્છ જિલ્લામાંથી આ સિસ્ટમ પસાર થવાની છે. એટલે મિત્રો સાર્વત્રિક રીતે કચ્છની અંદર વરસાદ પડવાનો છે. અને મિત્રો આ સિસ્ટમ ધીમે ધીમે આગળની તરફ જવાની છે. અને મિત્રો જે પાકિસ્તાનનો આ કરાચી બંદરનો ભાગ છે એ બાજુ મિત્રો આ સિસ્ટમ જતી રહેશે અને ત્યાંથી મિત્રો આ સિસ્ટમ અરબ સાગરની અંદર અંદરની તરફ જતી રહેવાની છે. તો મિત્રો આવી રીતના આઠ નવ તારીખ સુધી આ સિસ્ટમ ધબધબાટી બોલાવવાની છે અને ત્યાર પછી આ સિસ્ટમ પાકિસ્તાન બાજુ ખસી જશે અને ત્યાંથી અરબ સાગરની અંદર જતી રહેશે. અને મિત્રો આ તમને બતાવી દેવાનું છે મારે છ તારીખથી લઈને નવ તારીખની અંદર ગુજરાતના કયા કયા ભાગને ધબધબાટી બોલાવશે એ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો. આ છ તારીખથી નવ તારીખનો આ E C W M F model છે, જે જીએફએસ મોડલ કરતાં પણ મિત્રો સચોટ મોડલ માનવામાં આવે છે. તો મિત્રો આ મોડલ મુજબ છ તારીખથી નવ તારીખમાં ગુજરાતમાં કયા કયા ભાગમાં સૌથી વધુ વરસાદ પડશે તો મિત્રો ઉપરનો વિસ્તાર તમે જોઈ શકો, ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર સૌથી વધુ વરસાદ જોવા મળશે. આ મોડલો મિત્રો કહી રહ્યા છે કે ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર આ છ તારીખથી નવ તારીખનો જે રાઉન્ડ છે એ રાઉન્ડમાં સૌથી વધુ વરસાદ જોવા મળશે. ત્યાર પછી મધ્ય ગુજરાતમાં વધુ વરસાદ જોવા મળશે અને ત્યાર પછી દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદ જોવા મળશે. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રનો આ બાજુનો ભાગ ભાવનગર છે, સુરેન્દ્રનગર છે, મોરબી બાજુનો, બોટાદ બાજુનો વિસ્તાર, ત્યાં સારો વરસાદ જોવા મળશે. બાકી મિત્રો આ બાજુના ભાગની અંદર એટલો બધો સારો વરસાદ જોવા નહીં મળે એવું મિત્રો મોડલો જણાવી રહ્યા છે. પરંતુ પરેશ ગોસ્વામી થોડુંક અલગ આગાહી, અલગ રીતે આગાહી કરવામાં આવી છે. એ આગાહી પણ મિત્રો બતાવી છે, પણ એના પહેલાં પરેશ ગોસ્વામીની એક આગાહી ખોટી પડી છે. એ આગાહી પણ તમારે ધ્યાનથી સાંભળવાની છે, ધ્યાનથી જોવાની છે.
કઈ આગાહી અને કેવી રીતના ખોટી પડી છે. મિત્રો, આપણે પરેશ ગોસ્વામીની આગાહીને સચોટ માનતા હોઈએ છીએ. પરેશ ગોસ્વામીની આગાહી લગભગ નેવું ટકા સાચી પડતી હોય છે, બીજા આગાહીકારો કરતાં ખૂબ સચોટ આગાહી હોય છે. પરંતુ એવી ઘટના બનતી હોય છે, કારણ કે આ સિસ્ટમ કહેવાય, સિસ્ટમ પોતાનો માર્ગ ગમે ત્યારે બદલી નાખતી હોય છે, તો સિસ્ટમને અનુરૂપ આગાહી અમુક આગાહી ખોટી પણ પડી શકે છે. જેથી મિત્રો આપણે પરેશ ગોસ્વામીની આગાહીને સચોટ માનીએ છીએ અને હવામાન વિભાગ જે મોડલો દ્વારા આગાહી કરતા હોય છે એ મોડલોને પણ આપણે સચોટ માનતા હોઈએ છીએ. તો મિત્રો, આ બે આગાહીને આપણે અનુરૂપ આ ચેનલમાં મિત્રો ફોલો કરતા હોઈએ છીએ, ત્યારે જો આગાહી ખોટી પડતી હોય તો એ પણ આપણે બતાવવું જરૂરી છે. હવે મિત્રો પરેશ ગોસ્વામીની કઈ આગાહી ખોટી પડી છે એ મિત્રો તમને અત્યારે વિગતવાર ચર્ચા કરવાની છે. તો મિત્રો આ છે આપણું ગુજરાત અને આ ગુજરાતની અંદર પરેશ ગોસ્વામીએ એવું કીધું હતું કે જે સિસ્ટમનો ઘેરાવો રહેવાનો છે, સિસ્ટમ ક્યાંથી અંદરની તરફ એન્ટર થશે. તો પરેશ ગોસ્વામી કીધું હતું, જ્યારે સિસ્ટમ આ બાજુ હતી ત્યારે એમણે એવું કીધું હતું કે છોટાઉદેપુર દાહોદની અંદરથી આ સિસ્ટમ એન્ટર થવાની છે અને બિલકુલ આવી રીતના મધ્યમાંથી કચ્છ અને સૌરાષ્ટ્રને મિત્રો આવરી લેશે, એવી રીતના મધ્યમાંથી પસાર થશે અને અરબ સાગરની અંદર આ સિસ્ટમ અંદરની તરફ ભળી જશે. અને મિત્રો બિલકુલ પરેશ ગોસ્વામીની આ આગાહી ખોટી પડી છે. મિત્રો સિસ્ટમ આવી રીતના એન્ટર થઈ નથી. અત્યારે મિત્રો તમે સિસ્ટમ જોઈ શકો છો આ બાજુ છે, પરંતુ સિસ્ટમ અહીંયા હતી અને આવી રીતના ઉત્તર ગુજરાતમાંથી એન્ટર થઈ છે અને હવે એ કચ્છની તરફ આગળ વધશે, ત્યાર પછી પાકિસ્તાન તરફ જવાની છે અને પછી અરબ સાગરની અંદર મિત્રો એન્ટર થશે. તો મિત્રો આ બંને સિસ્ટમનો માર્ગ તમે અલગ અલગ જોઈ શકો છો. આ બંને સિસ્ટમ મુજબ મિત્રો પરેશ ગોસ્વામીની સિસ્ટમ જે આગાહી કરી હતી કે આવી રીતના છોટાઉદેપુરથી એન્ટર થશે, એ આગાહી મિત્રો ખોટી પડી છે. અને મિત્રો જે આ જે સિસ્ટમ છે અત્યારે આવી રીતના એન્ટર થઈ છે, ઉત્તર ગુજરાતથી એન્ટર થઈ છે અને અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોને ધમરોળી રહી છે અને હવે આવનારા સમયમાં કચ્છની અંદર જવાની છે, એટલે કચ્છના ભાગોને પણ બરાબરની ધમરોળશે. તો મિત્રો આ સિસ્ટમ કહેવાય, સિસ્ટમ પોતાનો માર્ગ ગમે ત્યારે બદલી શકે છે. આ માર્ગે આગળ વધવાની હતી પરંતુ ઉપરની તરફ ખસી ચૂકી હતી, ત્યાંથી મિત્રો ઉત્તર ગુજરાત તરફ આગળ વધી છે. તો આ આગાહી મિત્રો ખોટી પડી છે. અને મિત્રો એક બીજી આગાહી પણ કદાચ મને એવું લાગે છે, જે મિત્રો એમણે આગાહી કરી છે કે સૌરાષ્ટ્રના એવા ચાર જિલ્લા હશે જેમાં ભાવનગર આવી જાય, અમરેલી આવી જાય, ગીર સોમનાથ આવી જાય અને જુનાગઢ, આ ચાર જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ પડશે. તો મિત્રો સિસ્ટમ અત્યારે ઉપરની તરફ ખસી ચૂકી છે, તો કદાચ આ ચાર વિસ્તારોના અમુક વિસ્તારોમાં જ ભારે વરસાદ પડશે, બાકી મને નથી લાગતું કે ખૂબ અતિ ભારે વરસાદ આ ચાર જિલ્લાની અંદર પડી જાય, કારણ કે મિત્રો સિસ્ટમ અત્યારે ઉપરના માર્ગેથી અંદર આવી છે, એટલા માટે મિત્રો આ સિસ્ટમનો ઘેરાવો એટલો બધો કચ્છ સુધી પહોંચી શકે નહીં. તેથી મિત્રો આજે મિત્રો સિસ્ટમની વાત કરી છે, કદાચ નીચેથી ઓફશોર ટ્રફ બને એના કારણે વરસાદ પડી શકે, પરંતુ આ સિસ્ટમને કારણે એટલો બધો વરસાદ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ બાજુ થઈ શકે નહીં. તો મિત્રો કયા કયા વિસ્તારની અંદર ખૂબ અતિ ભારે વરસાદ થવાનો છે, ક્યાં બાર બાર ઇંચ વરસાદ પડી જવાનો છે, સિસ્ટમ હજી મજબૂત થવાની છે, એની મિત્રો પરેશ ગોસ્વામીએ શું આગાહી કરી છે મિત્રો લખીને રાખી લેજો. હવે મિત્રો લખીને રાખજો કે પરેશ ગોસ્વામીએ કીધું છે કે આ સિસ્ટમ અત્યારે ડિપ્રેશન અવસ્થાની અંદર છે અને આ સિસ્ટમનો જે શિયર ઝોન છે તે અરબી સમુદ્ર સુધી લંબાઈ રહ્યો છે, અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો ખેંચી રહ્યો છે, તેથી આ સિસ્ટમ હજી વધુ મજબૂત બનશે. એટલે અત્યારે ડિપ્રેશનની અંદર તો આવી ગઈ છે, પરંતુ હજી આનાથી પણ વધુ મજબૂત થશે એવી ભયાનક આગાહી પરેશ ગોસ્વામી દ્વારા મિત્રો કરી નાખવામાં આવી છે. અને આને કારણે આગામી સાત તારીખ, આઠ તારીખ અને નવ તારીખ એટલે કે હજી ત્રણ દિવસ સુધી ગુજરાતમાં અતિ ભારે, ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે. મિત્રો પરેશ ગોસ્વામીએ પોતાની લાઈવ આગાહી વિડીયોની અંદર બતાવી દીધું છે. અને કયા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડશે તો મિત્રો સૌથી વધુ વરસાદ ઉત્તર ગુજરાતની અંદર પડવાનો છે એવું પરેશ ગોસ્વામીએ કહી નાખ્યું છે. જેમાં વાવ હોય, થરાદ હોય, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લીનો પશ્ચિમનો ભાગ, આ બધા ભાગોની અંદર ખૂબ ભારેથી અતિ ભારે વરસાદ પડી જાય, દસ દસ ઇંચ, બાર બાર ઇંચ વરસાદ પડી જાય એવી પણ આગાહી મિત્રો પરેશ ગોસ્વામીએ મિત્રો કરી નાખી છે. એટલે ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદ પડવાનો છે મિત્રો, આ આગાહી પરેશ ગોસ્વામીએ કીધું છે. ત્યાર પછી કચ્છની વાત કરી છે. કચ્છની અંદર પણ આ વર્ષમાં સિઝનમાં ક્યારેય નથી પડ્યો, એટલે કે આ સિઝનમાં ન પડ્યો હોય એવો વરસાદ આ રાઉન્ડની અંદર કચ્છમાં પડવાનો છે. સાર્વત્રિક રીતે વરસાદ પડવાનો છે, એટલે કે લગભગ કચ્છના બધા ભાગને આવરી લેશે. તમામે તમામ માતાનો મઢ હોય, અબડાસા હોય, નલિયા, માંડવી, મુન્દ્રા, કંડલા, ભચાઉ, ગાંધીધામ, નખત્રાણા, આ બધી જગ્યાએ સૌથી વધુ વરસાદ પડશે. અને કચ્છના રાપરની અંદર આ બધા કરતાં સૌથી વધુ વરસાદ બે ઇંચથી લઈને પાંચ ઇંચ જેટલો વરસાદ રાપરમાં પડી શકે એવી પણ આગાહી કરી છે. ત્યાર પછી મિત્રો મધ્ય ગુજરાતની વાત કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના કયા ભાગની અંદર વરસાદ પડશે એની આગાહી કરતા પરેશ ગોસ્વામી એવું કીધું છે કે મધ્ય ગુજરાતની જો આપણે વાત કરતા હોય તો વિરમગામ છે, આણંદ છે, નડિયાદ, કપડવંજ, ગાંધીનગર, અમદાવાદ, આ બધાની અંદર ખૂબ સારો વરસાદ બે ઇંચથી લઈને પાંચ ઇંચ જેટલો વરસાદ પડી શકે નહીં. એમાંય ગાંધીનગરની અંદર સૌથી વધુ વરસાદ પડશે એવી મિત્રો પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતની વાત કરતા એવું કીધું છે કે દક્ષિણ ગુજરાતની અંદર સાર્વત્રિક રીતના વરસાદ પડશે. ભરૂચ, અંકલેશ્વર, નર્મદા, તાપી બધાની અંદર ખૂબ સારો વરસાદ પડશે અને એમાં પણ સૌથી વધુ વરસાદ બિલીમોરા સાઈડનો વરસાદ, સુરત, વલસાડ અને ડાંગ આ ચાર જિલ્લા બાજુનો જે વરસાદ હશે એ મધ્યમથી અતિ ભારે વરસાદ રહેવાનો છે. એટલે દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો આપણે સૌરાષ્ટ્રની વાત કરી નાખીએ તો સૌરાષ્ટ્રના કયા ભાગને મિત્રો ધમરોળવાનું છે? મિત્રો લાઈવ આગાહી મિત્રો પરેશ ગોસ્વામીએ જણાવી દીધી છે કે સૌરાષ્ટ્રના મોરબી સાઈડનો વિસ્તાર, સુરેન્દ્રનગર બાજુનો જે આ વિસ્તાર છે એ વિસ્તાર, રાજકોટ બાજુનો વિસ્તાર, બોટાદ બાજુનો વિસ્તાર, આ બાજુની અંદર મિત્રો સારો વરસાદ જોવા મળશે અને મિત્રો રાજકોટ બોટાદમાં મધ્યમ વરસાદ જોવા મળશે. એટલે કે સુરેન્દ્રનગર મોરબીમાં સારો વરસાદ જોવા મળશે અને રાજકોટ બોટાદ બાજુનો વરસાદ હશે મધ્યમ વરસાદ રહેશે. અને ત્યારબાદ ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢ આ ચાર જિલ્લા હશે જેની અંદર પણ ખૂબ સારો વરસાદ ત્રણ ઇંચથી લઈને પાંચ ઇંચ જેટલો વરસાદ રહેશે એવું પણ મિત્રો હજી પણ પરેશ ગોસ્વામી આ ચાર જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી રહ્યા છે. પરંતુ હજી મિત્રો આપણે જાણવાનું છે કે આ સિસ્ટમ તો ઉપરની તરફ છે અને એનો ઘેરાવો અહીંયા સુધી આવી શકે એમ એટલો બધો નહોતો, જેને કારણે મિત્રો આ સિસ્ટમમાં એટલો બધો ભારેથી ભારે વરસાદ ન પડે એવું મિત્રો આપણે માની રહ્યા છે. પરંતુ પરેશ ગોસ્વામીની આગાહી કેટલી સાચી પડે એ મિત્રો આવનારા સમયમાં ખબર પડી જશે. આ ચાર જિલ્લા ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢમાં કેવો વરસાદ પડશે એ આવનારા સમયમાં મિત્રો ખબર પડી જશે. મિત્રો તમે પણ કોમેન્ટ કરજો કે કેટલો કયા વિસ્તારમાં તમારા વિસ્તારમાં વરસાદ પડતો હોય તો પણ કોમેન્ટ લખવાની, તમારા વિસ્તારમાં વરસાદ ન પડતો હોય તો પણ કોમેન્ટ કરજો, જેથી મિત્રો અમને ખબર પડે કે આગાહીકારો જે આગાહી કરી રહ્યા છે કેટલી સાચી આગાહી પડે છે. જેથી મિત્રો આવનારા સમયમાં જો આગાહી ખોટી પડે તો આપણે આ વિડીયોની અંદર બતાવી દઈશું કે આ આગાહીકારની આગાહી ખોટી પડી છે. જેવી રીતના મિત્રો આજે આપણે બતાવ્યું કે પરેશ ગોસ્વામીની એક અનુમાન ખોટું પડ્યું છે કે જે માર્ગ એમણે કીધો તો એ માર્ગને બદલે બીજા માર્ગે આ સિસ્ટમ આગળ વધી છે. મિત્રો હવે તમને બતાવી દઉં કે પરેશ ગોસ્વામીએ એક આગાહી એવી પણ સૌરાષ્ટ્રની અંદર કરી છે. સૌરાષ્ટ્રનો પશ્ચિમ બાજુનો ભાગ, કયો ભાગ મિત્રો? જે દ્વારકા બાજુનો ભાગ છે, જામનગર બાજુનો ભાગ છે, એ ભાગની અંદર ખૂબ સારા વરસાદની આગાહી કરી નાખવામાં આવી છે. જ્યાં મિત્રો સૌરાષ્ટ્રનું દ્વારકા, જામનગર અને પોરબંદરની અંદર ઉત્તર ગુજરાતમાં જેવો વરસાદ પડશે એવો જ આ ત્રણ જિલ્લાની અંદર વરસાદ અતિ ભારે વરસાદ પડશે એવી આગાહી કરી છે. જેમાં દ્વારકા બાજુનો વિસ્તાર, ખંભાળિયા બાજુનો વિસ્તાર, ઓખા, જામનગર, ધ્રોલ, લાલપુર આ એવા વિસ્તારો હશે જેમાં દસ ઇંચથી લઈને બાર ઇંચ જેટલો વરસાદ પડી જાય, બાર ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડી જાય એવી આગાહી મિત્રો પરેશ ગોસ્વામીએ મિત્રો લાઈવ આપી દીધી છે આ સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાની અંદર. તો તમામ મિત્રો લખીને રાખજો મિત્રો, આ સિસ્ટમ આવી રીતના આગળ વધવાની છે. કચ્છ જિલ્લામાંથી જ્યારે આ સિસ્ટમ પસાર થાય ત્યારે મિત્રો એનો ઘેરાવો પશ્ચિમ સૌરાષ્ટ્ર બાજુ હોય તો આપણે પણ એ આગાહીને માની શકીએ કે એ જે કચ્છનો જે ઘેરાવો હશે એ સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગ સુધી આવશે, જેમાં દ્વારકા બાજુનો વિસ્તાર, જામનગર બાજુનો વિસ્તાર, પોરબંદર બાજુના વિસ્તારને પણ ધમરોળશે. એટલે મિત્રો એ વિસ્તારમાં પણ બાર ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડી જાય. ઉત્તર ગુજરાતમાં જેવો ભારે વરસાદ પડશે એવો જ આ ત્રણ જિલ્લાની અંદર પણ પડશે એવી મિત્રો પરેશ ગોસ્વામી દ્વારા લાઈવ આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આ હતી પરેશ ગોસ્વામીની આગાહી. મિત્રો હવે આપણે જાણી લઈએ કયા કયા વિસ્તારની અંદર ગુજરાતમાં ગઈકાલે ક્યાં વરસાદ પડી ગયો. મિત્રો ભારેથી ભારે સાડા દસ ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડી ગયો છે. તો સૌથી વધુ વરસાદ મિત્રો વલસાડના કપરાડાની અંદર દસ પોઈન્ટ એકાવન ઇંચ વરસાદ, એટલે કે દક્ષિણ ગુજરાતમાં ગઈકાલે આ સૌથી વધુ વરસાદ જોવા મળ્યો છે.